એકતાનગર ખાતે નિગમની ખંડેર બિલ્ડિંગમાં ચાલતી શાળાની ડેડિયાપાડાના ધારાસભ્યએ મુલાકાત લીધી હતી. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે એસબીઆઈ બેંકની ઉપર નિગમની ખંડેર બિલ્ડિંગમાં છેલ્લા બે વર્ષથી માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળા ચલાવવામાં આવી રહી છે, જ્યાં નાની ઓરડીમાં બાળકો બેસીને છેલ્લા બે વર્ષથી ભણી રહ્યા છે. પરંતુ દુઃખની બાબત એ છે કે એકતાનગર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી જૂની શાળાને તોડી નાખવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી નવી શાળાનું નિર્માણ થયેલ નથી, જેને લઈને બાળકોને અભ્યાસમાં મુશ્કેલી પડી રહી છે. વધુમાં જાણવા મળેલ છે કે આ બિલ્ડિંગમાં બાળકો માટે પૂરતી સુવિધા પણ નથી, તેમજ એક નાના ઓરડામાં બેસીને બાળકોએ શિક્ષણ લેવું પડતું હોય છે. વાલીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ આજરોજ ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ આ શાળાની મુલાકાત લીધી હતી, તેમજ શાળાના આચાર્યશ્રી તેમજ સ્ટાફ સાથે બેસી શાળાના નવનિર્માણ માટે તથા યોગ્ય સુવિધાઓને લઈ ચર્ચા કરી હતી. GUJARAT સરકાર શિક્ષણના મોટા મોટા દાવા કરે છે ત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે આવેલ સરકારી નિગમની બિલ્ડિંગમાં બાળકો શિક્ષણ લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં આ મુલાકાતમાં જોડાયા હતા તથા આ વિસ્તારના સ્થાનિક પ્રશ્નોની રજૂઆત ધારાસભ્યશ્રીને કરી હતી. આ મુલાકાતને લઈ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે સાંભળીએ.
આજે કેવડિયા એકતાનગરના વાલીઓની રજૂઆતને ધ્યાને લઈને અમે એમની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની મુલાકાતે આવ્યા છે, ત્યારે અમારી સાથે વિદ્યાર્થીઓને વાલીઓ પણ જોડાયા છે. આ અહીં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલ સાહેબની હોય, આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય અને એ જ ગામના કેવડિયા એકતાનગરના વિદ્યાર્થીઓ માટે ભણવા માટે શાળા ના હોય, ઓરડા ના હોય, આપણા માટે બહુ દુઃખની વાત છે. આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ એક ભાડાના મકાન કહેવાય એવા નિગમના ખંડેર હાલતના મકાનોમાં આજે ભણી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ભણી રહ્યા છે અને એમના મકાનોના બાંધકામ માટે, એમના બિલ્ડિંગના બાંધકામ માટે સરકારને જરાય રસ નથી, એમના અધિકારીઓને જરાય રસ નથી. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, એક બાજુ તમે સો કરોડની એસઓયુની ઓફિસ બે વર્ષમાં ઊભી કરી શકો છો, એક બાજુ કરોડોના પ્રોજેક્ટો તમે વર્ષમાં ઊભા કરી શકો છો, તો આ જ ગામના જેમની જમીનો ગયેલી છે એ વિદ્યાર્થીઓની શિક્ષણ માટે કેમ તમે એમને બિલ્ડિંગ નથી આપી શકતા? આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં જો આ બાળકોના શિક્ષણ માટેના ઓરડાઓ, બિલ્ડિંગ, મકાન બનાવવામાં નહીં આવશે તો અમે આ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના બાળકોના જેટલા વાલીઓ છે, વાલીઓને સાથે રાખીને કેવડિયા ખાતે અમે આ આંદોલન કરીશું.
અમે એમના પ્રિન્સિપાલને મળ્યા, એમણે કીધું કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ કે અમારી હાલત એવી છે, ગેલેરીમાં પ્રાર્થના બેસાડવું પડે છે, લાઇબ્રેરી નથી, વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો મૂકવા માટેનો જગ્યા નથી, ફર્નિચર નથી. આવી પરિસ્થિતિમાં કેવડિયા એકતાનગરના વિદ્યાર્થીઓ ભણતા હોય એટલે સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે ચોક્કસ આવનાર દિવસોમાં વાલીઓ સાથે રહીને અમે ઉગ્ર આંદોલન કરવાના છે. એટલે સરકારને કહીએ છીએ, આવનાર ત્રણ ચાર મહિનામાં એમની જે જગ્યા છે ત્યાં નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરીને કામકાજ ચાલુ નહીં કરશો તો એના પરિણામો વિપરીત આવશે ને અમે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે.